મેયર ભરત બારડે ગણતરીના કલાકોમાં લીધો યુટર્ન પોતે ભાજપ પરિવારમાં રજૂઆત કર્યાનું જણાવ્યું પોતાને ભાજપના કોઈ પણ નેતા સાથે વાંધો નહીં હોવાનો દાવો કર્યો ભાજપના વોટ્સએપ ગ્રુપમાં રજૂઆત કર્યાનું કહ્યું મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય એનો અર્થ એવો નથી કે બદ ઇરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો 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 કોઈ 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 મને દબાવતું હોય આવી વાત નથી મારે મારા પરિવારમાં આવું કહેતા છે એકબીજા એનો અર્થ એવો તમારે લેવો નહીં ભારતીય જનતા પાર્ટીનો હું ખુબ સિનિયર કાર્ય છું લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્ય છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું કાર્ય કરું છું શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે અને ભાવનગરનો વિકાસ થાય ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી અમારો કોઈ એવો નિયમ પણ નથી એ તો મેં આ ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે એનો કોઈ અર્થ નથી બીજો કોઈ અર્થ નથી લેવાનો મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ મારા પાર્ટીના પ્રમુખ મારા મહાનગરપાલિકાના ચારે પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું મેયર શ્રી પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડી આપને દબાવતા હોવાની વાત છે શું કહેશો મારે આવી કોઈ વાત નથી અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો તમને હું રોજ ફ્રેશ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું મારી અલગ નીતિ હોય છે અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી મને કોઈ કઈ કડકાઈ કરતું નથી મેરસી કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સુર બદલાઈ ગયો છે આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા ના ના કોઈ એવી વાત નથી તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે તમે મેં કોઈને ફરિયાદ કરી નથી જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું પાર્ટીનો વરિષ્ઠ છું પાર્ટીનો મોટો ભાઈ છું મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી